ખાલિસ્તાની આતંકવાદી હરદીપસિંહ નિજ્જરની હત્યા બાદ કેનેડિયન ઇન્ટેલિજન્સ એજન્સીએ આ વર્ષે ફેબ્રુઆરી અને માર્ચમાં બે વખત ગુપ્ત રીતે ભારતની મુલાકાત લીધી હતી. તો આ માહિતી સીએસઆઈએસના ડાયરેક્ટર ડેવિડ વિગ્રોલેટે રવિવારના રોજ આપી હતી. સીઆઈએસની આ મુલાકાતની માહિતી એવા સમયે સામે આવી છે જ્યારે કેનેડાએ ગયા મહિને નિજ્જર હત્યા કેસમાં ચાર ભારતીય નાગરિકોની ધરપકડ કરી છે. ગયા મહિને એડમન્ટનમાં રહેતા બાવીસ વર્ષીય કરણ બ્રાર, બાવીસ વર્ષીય કમલપ્રીત સિંહ અને અઠ્યાવીસ વર્ષીય કરમપ્રીત સિંહની આ કેસમાં ફર્સ્ટ ડિગ્રી મર્ડર અને હત્યાનું કાવતરું ઘડવાના આરોપમાં ધરપકડ કરવામાં આવી હતી. આ પછી ચોથા ભારતીય અમનદીપસિંહની કેનેડિયન સત્તાવાળાઓએ ધરપકડ કરી હતી. તો રોયલ કેનેડિયન માઉન્ટેડ પોલીસ આ હત્યાની તપાસ કરી રહી છે. તો કેનેડિયન અધિકારીઓએ પણ સ્વીકાર્યું હતું કે સીએસઆઈએસ સાથે સંકળાયેલા કેટલાક લોકો ભારત ગયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.